ચૂંટણીમાં ઘૂંઘટ ઉપર રાજનીતિ શરૂ થઈ છે, ત્યારે ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખા ચૌધરીએ કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઉપર પ્રહારો કર્યા હતા. ગેની ઠાકોરે પોતાના પિયર કોતરવાડામાં ઘૂંઘટ કાઢીને મત માંગ્યા હતા. તેના ઉપર પ્રહાર કરતા ડોક્ટર રેખા ચૌધરીએ કહ્યું કે હું એક દિવસ માટે નહીં, રોજ માથે ઓઢું છું. તેમણે ઉમેર્યું હતું કે હું મારા પરિવારની અને મારા બનાસકાંઠાની પરંપરાને આગળ લઈ જવા માંગુ છું. તેમણે કહ્યું કે જ્યારે હું દિલ્હીમાં જઈશ ત્યારે હિન્દી અને અંગ્રેજી ભાષામાં કામ કરવાનું હશે, ત્યારે મને જરાય તકલીફ નહીં પડે, કારણ કે હું શિક્ષિત છું.
જ્યારે હું દિલ્હીમાં જઈશ ત્યારે અધિકારીઓ જ્યારે હિન્દી અને અંગ્રેજીમાં ભાષામાં મારે કામ કરવાનું હશે તો મને જરા પણ તકલીફ નહીં કરે પડે, કારણ કે હિન્દી અને અંગ્રેજી ભાષાનો મને ખૂબ બહોળો છેલ્લા બાવીસ વર્ષથી અનુભવ છે, એટલે એમાં હું જરા પણ પાછી નહીં પડું. મને ઘણા લોકો પૂછે છે કે બેન, તમે આટલું માથે કેમ ઓઢો છો, આટલા શિક્ષિત છો તો? એટલે મારે એમને કહેવું પડે છે કે હું મારા પરિવારની અને Banaskantha જિલ્લાની પરંપરાને આગળ લઈ જવા માંગુ છું અને હું એક દિવસ માથે નથી ઓઢતી માથે નથી ઓઢતી પણ રોજ માટે ઓઢું છું. અને અહીંયા હું તમારી દીકરી, બનાસની દીકરી વચ્ચે તમારી સામે આશીર્વાદ લેવા માટે આવી છું. આ ખાખીજી મહારાજના પવિત્ર ધામમાં મને આશા છે કે તમે બધા મારી સાથે રહેશો અને આશીર્વાદ આપશો.
ત્યારે સમાચારોમાં આગળ વાત કરીએ તો જાફરાબાદના લુણસાપુરની સિન્ટેક્સ કંપનીના સિક્યોરિટી ઉપર સિંહે હુમલો